જાગૃતિ ની શરૂઆત. સાંકળથી બંધાયેલા હાથીની જેમ જંગલ જોવાની ઉત્સુકતા હોય તેવી જ રીતે રાજકુમાર રાજમહેલની બહારની દુનિયાને જોવા માટે ઉત્સુક હતા. પિતા પાસે રાજમહેલની બહાર જવાની અનુમતિ મેળવી રાજકુમાર રથ લઈને રાજમહેલની બહાર દુનિયા જોવા નીકળ્યા. પરિણામે રાજકુમારની સામે જીવનનું સત્ય આવીને ઊભું રહી ગયું. રાજમહેલમાં માત્ર સુખ અને જીવનની સારી બાજુ જ જોઈ હતી. જીવનના દુઃખ અને કષ્ટથી એમને દૂર રાખવામાં આવ્યા હતા. રથ રાજમહેલની બહાર નીકળી ગયો અને નગરના રસ્તા ઉપર ધીરે ધીરે આગળ વધવા લાગ્યો. રાજકુમારની નજર એક વૃદ્ધ વ્યક્તિ પર પડી, જેની કમર વાંકી વળી ગઈ હતી, ચહેરા પર કરચલીઓ હતી અને કપાળ પર દુઃખ અને પીડાની રેખાઓ હતી. રાજકુમારે સારથીને પૂછ્યું, "આ માણસ કોણ છે, જેના વાળ સફેદ છે, આંખોમાં તેજ નથી, શરીર ધ્રુજી રહ્યું છે અને ખુદને સંભાળી શકતો નથી?" સારથીએ ખૂબ જ મુશ્કેલીથી જવાબ આપ્યો, "આ વૃદ્ધાવસ્થાના લક્ષણો છે. ક્યારેક આ માણસ પણ બાળક હતો તથા યુવાવસ્થામાં સુંદર અને ચંચળ યુવક હતો. હવે તેની ઉંમર વધારે થઈ ગઈ છે એટલે શારીરિક સૌંદર્ય નષ્ટ થઈ ગયું છે અને જીવનની શક્તિ નાશ પામી ચૂકી છે." સારથીનો જવાબ સાંભળી રાજકુમાર ભયભીત થઈ ગયા. રાજકુમારે ઊંડો શ્વાસ લઈ ગંભીરતાથી વિચાર્યું, જ્યારે દરેક મનુષ્ય જાણે છે કે તે એક દિવસ શક્તિહીન થઈ જશે, ત્યારે કેવું સુખ અને કેવો આનંદ! રથ આગળ જાય અને રાજકુમારની નજર એક બીમાર માણસ પર પડે છે, જે ખૂબ તકલીફપૂર્વક શ્વાસ લઈ રહ્યો હતો. એ ધ્રુજી રહ્યો હતો અને પીડાના કારણે કણસી રહ્યો હતો. રાજકુમારે સારથીને પૂછ્યું, "આ કેવી વ્યક્તિ છે?" સારથીએ કહ્યું કે આ રોગી છે, જેનું સ્વાસ્થ્ય સારું નથી. ક્યારેક આપણે આ પરિસ્થિતિના ભોગ બની શકીએ છીએ. ગરીબ, અમીર, મૂર્ખ, બુદ્ધિમાન, મનુષ્ય, પ્રાણી કોઈ પણ રોગનો ભોગ બની શકે છે. ફરી એકવાર રાજકુમાર હલી ગયો. રાજકુમારને બધી સુખ સુવિધાઓ, જીવનના ભોગ વિલાસ નિશ્ચલ લાગવા લાગ્યા. આ ભયાનક દ્રશ્યથી છુટકારો પામવા સારથીએ ઘોડા ઝડપથી દોડાવ્યા. જરાક આગળ જતા અચાનક રથ રોકી દીધો. ચાર લોકો મૃતદેહને ખંભા પર ઉઠાવીને લઈ જઈ રહ્યા હતા. તે જોઈને રાજકુમારે પૂછ્યું, "આ લોકો શું લઈ જઈ રહ્યા છે? એની ઉપર કપડું બાંધેલું છે, ફૂલોની માળા છે, પરંતુ જે લોકો આની પાછળ જઈ રહ્યા છે તે દુઃખી કેમ છે?" સારથીએ કહ્યું, "એ કોઈ માણસનો મૃતદેહ છે. હવે એ નિર્જીવ છે, વિચાર સંવેદના શૂન્ય છે. તેના પરિવારજનો અને મિત્રો તેને ખૂબ જ પ્રેમ કરતા હતા અને હવે એ સ્મશાને લઈ જાય છે." આ જોઈ રાજકુમારે પૂછ્યું, "શું આ દુનિયામાં માત્ર એ જ માણસનું મૃત્યુ થયું કે બીજા લોકો પણ મૃત્યુ પામે છે?" સારથીએ ભારે હૃદયે કહ્યું, આ દુનિયામાં આમ જ થાય છે. જે વ્યક્તિ જન્મ લે છે એ વ્યક્તિ અવશ્ય એકને એક દિવસ મૃત્યુ પામવાની છે. મૃત્યુથી કોઈ બચી શકતું નથી. કાંપતા અવાજમાં રાજકુમારે મોટેથી કહ્યું, મૂર્ખ મનુષ્યો, આ કેવી માયાજાળ છે? એક દિવસ તમારું શરીર અવશ્ય માટીમાં ભળી જવાનું છે, છતાં કેવા નિશ્ચિંત થઈને ભ્રમમાં જીવી રહ્યા છો? ત્યારબાદ તેમણે એક સાધુને જોયા. તેને જોઈને રાજકુમારે પૂછ્યું, આ શાંત વ્યક્તિ કોણ છે? સારથીએ કહ્યું, તેમણે સંસારનો ત્યાગ કર્યો છે અને સંન્યાસી જીવન જીવે છે. આની સાથે જ રથને નગર તરફ પાછો વાળવામાં આવ્યો. પહેલા ત્રણ દ્રશ્યોએ રાજકુમારની સામે જીવનની કઠોર પરિસ્થિતિ તથા માનવજાતિના સર્વવ્યાપી દુઃખો અને રોગોને પ્રગટ કરી દીધા. ચોથા દ્રશ્યએ જીવનના દુઃખો અને રોગો પર કાબુ મેળવી શાંતિ પ્રાપ્ત કરવાનું મહત્વ સમજાવ્યું. સંન્યાસીને જોઈને દુઃખ અને કષ્ટથી મુક્તિ પામવાની પ્રેરણા મળી. રાજકુમારે સંકલ્પ કર્યો એ રાજમહેલનો ભોગ વિલાસ ત્યાગી સંન્યાસી જીવન વિતાવશે. આખરે રાજકુમારે ખૂબ નાની ઉંમરમાં રાજમહેલનું સમૃદ્ધિભર્યું જીવન, ભોગ વિલાસ છોડ્યા અને સંન્યાસી જીવન જીવવાનું પસંદ કર્યું, જે ગૌતમ બુદ્ધના નામે પ્રસિદ્ધ થયો. આપણે એ રાજકુમારની જગ્યા પર હોઈએ તો શું આપણે કરીએ? આપણે આવું ઘણું બધું જોઈએ અને દુઃખ પણ થાય છે, પણ પછી આપણે શું કરીએ છીએ? શું આપણે જીવનમાં જે જોઈએ છે તેના માટે ઊંડાણપૂર્વક વિચાર કરીએ છીએ? શું આપણા જીવનમાં આવા નિરીક્ષણોથી પરિવર્તન આવે છે? જય શ્રી કૃષ્ણ.